લોક સહાયક ગુજરાતી ન્યૂઝ. મિત્રો, પત્રકાર જીતેન્દ્રગીરી આપણી સાથે સુરેશગીરી બાપુ છે. બાપુ, ભાગ્ય બળવાન વિશે શું તમે કહેવા માંગો?
ભાગ્ય બળવાન હતું અટાણા બાપુ, એમાં એવું છે કે માણસ પાસે નાણું છે, ટાણું નથી. ભાગ્ય અને વિધેતા એના બે ભાગ છે. એનું કારણ છે શાંતિઓ નથી. અટાણે માણસને શાંતિ નથી. સંપત્તિ દુનિયાની છે પણ શાંતિ નથી. પહેલાના વડવા પાસે શાંતિ હતી, નાણું નહોતું પણ ટાણું બહુ હતું બાપુ, બહુ ટાણું હતું. અને એ વખતમાં, અમારી વખતમાં અમને સાંભળે તો એ ભલે ગરીબ માણસ પાસે નાણું નહોતું પણ કોઈ વાંઢા નતા. અટાણા વાંઢા ઘેરે ઘેરે, કરોડો રૂપિયા છે તો વાંઢા ઘેરે ઘેરે છે. એટલે ભાગ્ય જ્યાં લઈ જાય એ કોઈ ભાગ્યની વાત તો બહુ મોટી છે બાપુ. નસીબમાં રાજાને રંક બનાવી દે ને રંકને રાજા બનાવે છે. આપણી નજર સામે અટાણે જોઈએ છીએ, કારણ કે અટાણે માણસનો એવો પરિભ્રમ છે કે ક્યાંય શાંતિ નથી, ક્યાંય ભાગ્ય જ્યાં આવવાનો થાય ક્યાંય. એનું કારણ છે કે ભૂતને વાય મૂકી દીધો, હાલો ભાગ્ય, હાલો.
હા,
અને ભાગ્ય અટાણે ભાગ્ય પેલા હાલો અટાણે કરો, પેલા આપણા નસીબ હતા, અટાણે નસીબ વયો ગયો ને હાલો આવી ગયા છે. ક્યાંક ક્યાંક આપણે કામે ગયા ક્યાંય નિરાશ કામ ને હાલો હાલો એટલે હાલો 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 ને હાલો હારો હારે જ રેસ હાલો હાલો હાલો.
હાલો હાલો હાલો, જ્યાં હોય ત્યાં હાલો. કા
કાંક અટાણે એ નાણું છે એ હાલો જ છે, એ કોઈની થઈ નથી અને કોઈની થવાની નથી બાપુ. લક્ષ્મી કોઈના વરી નથી અને કોઈના વરવાની નથી. એ તમે પટારામાં મૂકી ક્યાંથી નીકળે એ તમને ખબર નથી. તમે ભલે હકેલી મૂકી પણ એ કઈ કાઢેવી એને પડે એને કાંઈ નક્કી નથી થતું.
બાપુ, ઘણા બધા એમ કહેતા, વાતો કરતા, અમે વાતો સાંભળેલી કે ભાઈ માયા દાટી હોય તો માયા ફેરા કરે. સાચું હોય ખોટું હોય?
નહીં નહીં, એ બધી વાત પછી એ આપણા ભાગ ફરે.
એમને? હા
હા, જેમ રા નવ ગણને જેમ સાંડલો માતાજી જેથી મળ્યા તેથી એને કર્યું હતું તો સાંડલો કરવા ગયા હતા ફરે તો કે એ રાહ નથી ફરતો, એનો દી ફરે.
હા,
એટલે એ આપણો સમય આવવાનો છે, વિનાશ કાલે વિપરીત બુદ્ધિ હુજે આપણને.
હમ
બાકી આપણે તમે જોઈ લો, હું તમને એક અટાણે કહું ને અમારી વખત નહીં કહો, આપણે ભલે મજૂરી કરતા તો બધા સાંજે ભેગા બેસીને જમતા, લાકડાના પાટલા હતા એની માથે બધાય ભેગા જમતા.
હા,
અટાણે તમારે કરોડો રૂપિયા તમારા વડવા મારા કે કોઈ બી ના વિદેશમાં હોય, ધૂળની સપટી ન પામે, છોકરાનું મોઢું ન જોવે, છોકરાના હાથ ન કામે, એ માયાને કરવી હું એ કરતા આ પંખી હારું ચાલુ.
હમ
હાજે તો માળે વયું જાય, એના બચ્ચા પાસે તો વયું જાય, તો આ માણસ એમાંથી વી ગયું, ઢોરમાંથી વી ગયું, ઢોર હાજે ખીલે વયું જાય, મનુષ્ય અવતાર નથી જતો.
હે, અને એનું કારણ છે કે આ તો બાપુ માયા જાળ ને મોહની છે, કઈ ફસાવે કઈ નક્કી ન કહેવાય. આમાં માયામાં જે ફસાણો એ અમારા સાધુ એમ કે છે, મસ્તરામ બાપુ ચિત્રા હતા, એને કીધું તું હું કે ભાગ ભાગ જૂઠી તો સંસારીના ઘરમાં જઈને છૂટી. હું માયાને લાંબા લાંબા શિંગડા, આગળ હાલો તો મારે શિંગડું, પાછળ હાલો તો મારે લાત. ભાગ ભાગ મસ્તરામ કહે છે કે જૂઠી તો આ સંસારીના ઘરમાં જઈને હુતી, એને હક નથી લેવા. ત્રણ પછા ક્યાં નથી, કાકનું કાક ઉંદર કર્યું નથી.
<laughs>
એટલે ત્રણ પછા થાય નહીં. પેલા બધા ત્રણ પછા નતા થતા, પણ શાંતિથી રોટલો ખાતા. અને હજી એમ જેના જેના ઈ છે, આ જુઓ એક કાગળ વીણે, હાજે બધા આખો દી કામે વીણા, હાજે બધા ભેગા બે કાગળ વેચીને બધા ખાતા છે હાજે ભેગા.
હા.
જ્યાં હક છે ત્યાં ભગવાનનો જપ છે.
પછી બાપુ ઘણા બધા એમ કે અન્ન નો ખાય એના મન નો ખાય, એની વિશે શું કહેવા માંગો?
હા બાપુ, એ હાથ વાર જ છે કે જેના અન્ન નોખા હોય એના મને નોખા હોય. એનું કારણ છે કે તમને કુદરતે દીધું છે, એક ભંડારમાંથી ખાવાનું કીધું છે કે તમે, એનું કારણ છે કે ન કરો.
હમ
તમારી એક જ વાત છે કે આ જમીન જે છે, હવે તમે એમાં કાંઈ કરો નહીં, પણ કે આપણો ભાઈ છે એને એ મહેનત કરી, એનું કારણે એમાં ઘઉં પકાવે, બાજરો પકાવે, માંડવી પકાવે, તો આપણે નકરી ઈર્ષા કર્યા કરીએ તો દારૂડી જ ઉગે આપણા ખેતરમાં. તો આપણે કાંઈ કરવું નથી. ભાગ એની કોર છે, ભાગ આપણી કોર નથી.
કર્મ કરે એટલે
તમે એ કામ કરવાનું, સડાસડી કરવાની, ઈર્ષા નહીં કરવાની. ઈર્ષા મહારોગ છે. ઈર્ષા ચિંતા, ઈર્ષા મહારોગ છે. એ તમારે પેલા એ કરે. જેસલ આવો પાપી હતો તો એને બધા એમાં એક બાબાએ કીધું કે ભાઈ એમાં આપણે હું એના કરેલા એ કર્મ, એ એક ડાઘ રહી ગયો. જેસલ જગનો સોરટો એને પલમાં કેવો પીડ્યો પીર.
એટલે પાપ ધોઈ તો બાપુ આમ સારું ને આપણા
હા, પાપ ધોવે એ તો બહુ સારું.
એમ ને
ઈર્ષાળુના આશીર્વાદ ભગવાન જાજો દે અને જાજુ કાર્ય એને આપે.
ખોટી ખોટી વાહે વાતું કરે ને ખબર હોય નહીં એવી.
હા, એને ઈર્ષાળુના આશીર્વાદ જ હોય.
હા,
એનું કારણ છે કે બાપુ તમે નળમાં ગાડું નાખ્યું છે, એ નળ બહાર નીકળવાનું છે, નીકળવાનું, પણ સત્ય માટે, અસત્ય માટે નહીં નીકળે.
બરાબર.
એ ક્યાંક દોહરું ભાંગે.
હમ
એનું કારણ છે સત્ય માટે જે હાલ છે, સત્યનો તો વિજય છે ને છે જ. એમ કોઈ કહેતું હોય કે નથી થઈ રે. તમે એક જ વિચાર કરો કે તમારે ત્યાં 5 મહેમાન આવ્યા હોય તો તમારે ફોન કરવો પડે કે 2 મહેમાન વધારે રાંધી આવ્યા. આ જગ્યાઓમાં જાઓ, બગદાણા જાઓ, સત્તાધાર જાઓ, પરબે જાઓ, વીરપુર જાઓ, ગમે ત્યાં જાઓ, હજારો બસો ઠલવાય. કોઈ દી કોઈ સાધુ એમ કીધું કે ભાઈ બે જો અહીંયા તમારે એટલું બધા ક્યાં તમે આવ્યા, ક્યાંથી બસું ઠલવાય?
નહીં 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 નહીં.
કોઈ દી એમ કીધું કે ઘરતું અહીંયા ઉભા રહ્યો? હે, એમાં એનું કારણ છે કે 35 જણા અહીંયા દેવા વાળા હોય તો 40 જણા તો ખાવા વાળા હોય.
હા, વધારે આવી જાય પછી બાપુ.
હે, પણ ત્યાં એક જ કોઈ દી આપણે ઘરે બે મહેમાન આવે ને એક બજારમાંથી આવ્યા ચાલે તો ક્યાંક મોટી માન ઘેરથી ચાય લઈ આવી છે. ત્યાં તો કુદરત દે છે, જ્યાં આકાશી રોજી ઉતરે છે. દેવા વાળો નથી દુબળો, ભગવાન નથી ભિખારી. ત્યાં જગ્યાઓમાં કીધું છે. અમે અહીં ઝૂંપડી બાંધીને બેઠા, ભલે 10 સાધુ આવે, 10 ની 20 આવે, તો અમે જમાડી લઈએ.
બરાબર. તો મિત્ર, આ બાપુએ બહુ સરસ વાત કરી.
એમ થોડા કઈ બાપુ તમે એટલા બધા કહી આવ્યા.
ભાગ્ય બળવાન છે, સત્યની જય છે, અસત્યનો વિજય નથી.
ભાગ્ય બળવાન, હા,
ભલે અત્યારે સારું લાગે પણ પછી એને પાછળ ભોગવવું જ પડે.
એનો વિનાશ જ છે હંમેશા. અને બાપુ અટાણે દુનિયા કેવી છે જોવા, એક હમણાં વરસાદ થાય તો વાય છે ને ઉગી જાય, અને 15 દી પગાર છે તો માણસ કેમ કે આપણે ભાગ્ય નહીં થાય, ગભુન ભાગ્ય થાય. અને એમાંય વરસાદ થયો હોય અને ગભુએ વાયરમાં બિચારા પેટ સારું થઈને એને પેટ ભરવા મોઢામાં નાખ્યું હોય, એ પાણાનો ઘા કરે, શિંગડામાં વાગે, આંખમાં વાગે કે એના પગમાં વાગે, ઘડીકવા પડી જાય.
હા
આગળ હાથ જોડતો હતો કે આપણે ભાગ્ય નહીં થાય, ગભુન ભાગ્ય.
હા,
બિચારા ગભુએ ખડના તરણા હારું થઈને મોઢું વાયરમાં નાખ્યું, ચીપરાનો ઘા કરે.
માલ ઢોર ને ગભો એટલે ગાયો ભેંસો.
હા, માલઢોર.
હા, તો આ રીતે સંતની.
અને હું જીવતા સમાધિ ગાળું બાપુ.
હા,
જો દૂધ જોતું હોય તો ગૌમૂત્ર લઈ આવો, દૂધ ગાયનું લઈ આવો, ગૌમૂત્રનું દૂધ લઈ આવો, ગમે લઈ આવો, પોદળો ગાયનો લઈ આવો. તો આ નરેન્દ્ર મોદીનો લઈ આવો ને, એ તો આઈસ્ક્રીમ ને ચિકન ખાય છે. અને એ તો ક્યાંય આમાં એનું કારણ છે ક્યાંય ભેં નથી રખડતી. મારા દીકરા રાતના નીકળે ગોતવા કે મારી ભેં ભળી છે, ગાવું માવું જ રખડે ને વળી કેક અમારી.
નહીં બાપુ, નરેન્દ્ર મોદી ચિકન નથી ખાતા, સારા માણસ છે.
પણ એ ભલે રહ્યા, હું તમને વાત હું કરું કે પણ એક આ આપણે એમ નથી કહેતા એ કોઈ લેવા ન જાય, પણ આપણે એમ નથી કહેતા.
હા, દાખલા તરીકે, દાખલા તરીકે. હા
પણ આપણે અત્યારે હિન્દુ ધર્મમાં ગણપતિ જેવો ગણપતિ જો ગૌમૂત્રથી નાતો હોય, શિવજી મહારાજને ચડતું હોય, 33 કરોડ દેવને ગૌનું મૂત્ર એ ગાવું તો ટોળા ને ટોળા રખડે બાપુ.
હા હા,
તો ભેહું કેમ નથી રખડતું એ કયો મને.
સાચી વાત.
હાલો, પાડો કેમ નથી રખડતો?
હા, સાચી વાત છે તમારી.
ખાટકી એના 12,000 15,000 દે.
હા, તો સરસ મજાની સંતોએ વાત કરી. સંતો પાસે
એટલે જો આમ જો આ મારે આ જો 50 25 આખો દી હવેડે પાણી પીવે, હું હવેડા ભેરા કરું, ક્યાંય ભેં નથી આવતી.
લાવ્યો.
લ્યો, ભેહું ઘેરે તગારે પાણી પાય.
હા,
રાક્ષણી કામરૂ દેશની રાક્ષણી છે.
ભેંસ.
આ વાંધા લાવ્યા હતા એનું કારણ છે કે ભેં થઈને એને માથે બેહાડીને લાવ્યા હતા.
હમ,
આ આપણા દેશમાં રહી ગયા. આ ભેં હોય કામરૂ દેશ, પાડાને જોડજો લ્યો ખેતરમાં હાલે તેથી મને માથું કાપી નાખ્યો મારું.
એ વાત સાચી તમારી, સાચી વાત.
હે, અને માનો જોધો ગમે એવું દોઢ હાથનું મૂળી આવ્યું તો કાઢી નાખે. ખેતી પેલા અમે ચાર ચાર હળે ઢાંઢાને હાંકતા, હે, હો હો વીઘા જમીન ફેરવી નાખતા.
હમ હમ,
એ તમારે અટાણે ટ્રેક્ટરે ઊભું રે, કાંઈક મૂળિયું આવ્યું હોય પણ માનો જોધો પૂછડું ન પકડે, એની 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 જાતિ તોડી નાખે, બાકી ન ગોઠણિયા વાળી જાય. 50 મણ તમારે એની માથે એ આમ જોવા એ ટાચ ભરી હોય, ગાડા ભર્યા હોય, એ ઓગાળતો ઓગાળતો હાલ્યો જાય, પાડા માથે જોડ્યો જાય.
સાચી વાત છે. એમાં બાપુ એવી કહેવત છે ને, ભગવાને કંઈક કીધું તું એક વાર જમવાનું ને બે વાર નાવાનું ને, એટલે આવું એને કરવું પડ્યું એવું છે ને કંઈક.
પણ એ એનું કારણ છે કે બાપુ આમાં શું છે, એ કોઈ ગતિ ન હોય, જે કીધું એ કોઈ કહેતું નથી.
હતી ને ગતિ.
જો અટાણે હું તમને વાત કરું કે બધાય વરણ એમ કે અમે આ વરણ છે, આ અમે આમ કરીએ. ભાઈ એ લગ્ન હતા ને દીકરીઓમાં ગાઉની વારે સીડ્યા, એ ગાઉની વારે માથા કાપ્યા, એવી એના પાળિયા થાય.
હા,
હવે તમે 25 જણા ભેગા થઈને ગાવુને મૂકવા જાવ, એના પાળિયા ન થાય, એના આમ ક્યાંક ખાંભ્યું એક્સિડન્ટ થાય થાય.
ભાઈ ભાઈ, મહાદેવ મહાદેવ. હા બાપુ, ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.